નખત્રાણાની રહેવાસી મહિલાને તેની સગી બેન દ્વારા ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે અને આ બેન ક્યારેક તેને માર પણ મારતી હોય છે. ફરિયાદીએ જણાવ્યું હતું કે તેની બેન દ્વારા પોતાને અને તેની માતાને માર મારવામાં આવતો હોય છે અને ક્યારેક તે અન્ય લોકોને પણ સાથે લાવીને આવું કૃત્ય કરતી હોય છે. ત્યારે ફરિયાદી મહિલા દ્વારા નખત્રાણા પોલીસ સ્ટેશનમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પોલીસ તેની ફરિયાદ લેતી નથી અને ઉલટાનું પોલીસ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ મહિલા તો ગાંડી છે. ત્યારે આજ રોજ અંતે કંટાળીને તે મહિલા એસપી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તેની બેન દ્વારા એને હાથમાં એટલો માર મારવામાં આવ્યો કે તેને લગભગ આઠથી દસ ટાંકા હાથમાં લેવાની ફરજ પડી હતી. આજે આ મહિલા જ્યારે એસપી સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચી ત્યારે હવે આગળ કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ ફરિયાદી મહિલાના શબ્દોમાં.
મારા બે નામ છે સુવાબેન, હું નખત્રાણાથી આવી હતી. મારી બેનનો ત્રાસ છે અને એ મારી બેન બીજાને મળી અને મારા પર ત્રાસ કરાવે. મારી મમ્મી એના સાથે અને હું પચાસ વખત નખત્રાણા પોલીસ સ્ટેશન ગઈ, હું કંઈ એક્શન લેતા નથી અને મને આવી આવીને મને ઘરે મારી જાય, મને ગામને વચ્ચે મને મારી જાય. મારી બેન કોકને બીજાને લાવી અને હું કંટાળી અને એસપી સાહેબને મળવા આવીશું અને મેં ફોન કર્યો હું કને તો પોલીસ નથી આવી. આજે હું એમ કહું છું કે આપણા ભારતને એમ કહું, કોકને લેડીઝને અત્યાચાર થાય, એકસો આઠ નરેન્દ્ર મોદીએ જીવ બચાવવા સારું આવે, પણ પોલીસવાળા કેમ નથી આવતા? એમનું શું કારણે? એમનામાં નિલેશભાઈ અને ઓલો એક બીજો સાહેબ છે ને, શું નામ એનું, નિલેશ અને એક બીજો એક બે નખત્રાણા છે પોલીસ સ્ટેશનમાં.
કયા ગામના પોલીસ સ્ટેશનમાં તમે?
મારી મસ્કરી કરે, એ ગાંડી એ ગાંડી, એવી રીતના કરી કરીને મને હું પાછી હકાલી આવે. મને સાત વર્ષથી મને હેરાન કરે. હું એસપી સાહેબને આવ્યું મળવા, એસપી સાહેબને મેં વાત કરી, આ વાત કરી. એસપી સાહેબ એમ કીધું કે બધાની ગાડી બંધ કરો, એને પાછા મોકલો. એ ક્યાં ઘરનો ન્યાય છે? જે ગુનેગાર એમને તો સજા દેતા નથી. આજ અમારે ઘર બહાર પેટને મજૂરીને સારું તો બધી દુનિયા ધંધો કરવા આવે, પણ એને પાછા ગામમાં મોકલી દે એ શું કારણ સાહેબ? જે ન્યાય કરું ને સો ન્યાય ગુનેગારોને એમને સજા દે ને આ સાત વર્ષથી મને હેરાન કરે, મને મારી મા દીકરીને અમને કાલનો દિવસ મારી અને હાલ્યા જાય, એની જવાબદારી કોણ? પોલીસ વાળાની? દોડીને પોલીસ વાળા આગળ આપણે ના જાય તો બીજા કેને કેને જાય? મારો ધણી નથી, મારું ઘર બાર નથી, મેં બે મા દીકરી બે છે. પોલીસ વાળા હાથમાં મને મારી અને આઠ ટાંકા આયા.
તમારા હાથમાં શું થયું છે?
હું વખત મેં પોલીસને ફોન કર્યો, બધા કે એકસો આઠ પર ફોન કર. આપણે પોલીસને ફોન કર્યો, પોલીસ નથી આવી. સરકારીમાં ફોન કર્યો, પોલીસવાળા નથી આવ્યા, મસ્કરી કરતા હતા. મહિલામાં મેં ફોન કર્યો, એકસો એક્યાસી, મહિલા નથી આવી. તો કાલને દિવસ અમને મારીને હાલે જાય તો મારી મા દીકરીનું કોણ, એની જવાબદારી કોણ લેશે? મને ન્યાય અપાવો. મારું બધું સામાન લઈ ગયા, મારી રેકડી લઈ ગયા. આજે મારું પોતાનું ભલે સો રૂપિયાનું મારું મકાન, સો હજારનું મકાન, કાલને દિવસ મારા મકાનમાં જબરદસ્તી ઘૂસી જાય તો એને કાઢવાની કોની જવાબદારી? પોલીસની કે દુનિયાની? એ આજ પોલીસ ન્યાય નહીં કરે તો બીજું કોણ ન્યાય કરશે? અમારી બેનના આખા સબૂત મારે કને પડ્યા છે.
બેનનું નામ શું
એનું નામ શાંતાબેન છે. સાત વર્ષથી મને એકને નથી પણ આખા માર્કેટ વાળાને હેરાન કરે છે, આખા સોસાયટી વાળાને હેરાન કરે છે, આખી સોસાયટી વાળાને તકલીફ દે, આખા માર્કેટ વાળાને તકલીફ દે. એ દેનારા ગુનાગારને એને બરાબર ના દો ને તો બીજા પોતે સામે આવશે કે એને કોણ શીખડાવે છે. કેમ કે એ કેને લીધે કીધા કીધી કરીને આજ સગી માં સગી એકબીજાનું લોહી એ મારી બેન આવી રીતના મારા પર અત્યાચાર કરે રહ્યા, એને જરાય રહેમ નથી આવતી, પણ એના પાછળ શેના હાથ હે, શેનો સપોર્ટ હે, એ હું તો કહું કે દુનિયાને કહું કે હું એટલી મારી વિનંતી હે કે મને ન્યાય અપાવો. એના પાછળ કેના હાથ હે? નિલેશના હાથ હે કે ઓલા ગઢવીના હાથ હે, કેના હાથે? મને ન્યાય અપાવો. મને પોલીસ વાળા ગાંડી ગાંડી કેમ કે રહ્યા, હું એ પૂછા કરું, મને ન્યાય અપાવો. હું તો પણ નખત્રાણા પોલીસ વાળા નથી આવતા, અમારે અમારા સમાચાર નથી લેતા. અમે દોડીને કેને કેને જાય? પોલીસ સ્ટેશન શેના માટે બનાવ્યું હોય? એકસો આઠ જીવ બચાવવાની નરેન્દ્ર મોદીનો આભાર માનો ને કે નરેન્દ્ર મોદી કોક મરી જતો તો એકસો આઠ બચાવવા આવે, પણ પોલીસ વાળા નથી આવતા, એનું શું કારણ હે? હું શું કારણે? મારી બેન ના પાછળ કેના હાથ હે, એ તમે મને ન્યાય અપાવો ખપ એમ કરી. જો મને કાંઈ પણ થઈ ગયું, મારી દીકરીને મને કાંઈ પણ થઈ ગયું, એની જવાબદારી પોલીસ વાળાની છે.